Jumbusar તાલુકાના સારોદ ગામના સાહિલ અબ્દુલ અઝીઝ મુનશી દક્ષિણ આફ્રિકામાં રોજગારી મેળવવા માટે સ્થાયી થયા હતા, પરંતુ આફ્રિકાના દેશોમાં ઘણીવાર ભારતીયોને એનકેન પ્રકારે મૃત્યુના શરણે જવું પડે છે. સારોદ ગામના સાહિલ અબ્દુલ અઝીઝ મુનશી નોકરીએથી છૂટીને પોતાના નિવાસ સ્થાને ગાડીમાં જઈ રહ્યા હતા, ત્યારે નિગ્રો જાતિના લોકોએ લૂંટવા માટે તેમને રોકવાનો પ્રયાસ કર્યો હતો અને તેમને ગોળી મારીને શરીરના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. છતાં તેમણે હિંમત રાખીને ગાડી ચલાવી, પરંતુ તેમનો પીછો કરીને દૂર સુધી જઈને તેમની ગાડી ઉપર 6થી 7 ગોળીઓ મારી દેતા સાહિલભાઈને ગોળી વાગતા તેમનું કરુણ મોત નીપજ્યું છે. બનાવની જાણ જંબુસર તાલુકામાં અને સુરત ગામે વાયુવેગે ફેલાતા લોકોમાં શોકની લાગણી જન્મી હતી. ઉલ્લેખનીય બાબત છે કે ભરૂચ જિલ્લાના ઘણા યુવાનો ઘણા વર્ષોથી રોજગારી મેળવવા માટે દક્ષિણ આફ્રિકાના દેશોમાં જાય છે, પરંતુ ત્યાં તેમને નિગ્રો જાતિના લોકો લૂંટના ઈરાદે આવે છે અને ભારતીયોને નિશાન બનાવીને મૃત્યુના શરણે લઈ જાય છે, જેના કારણે પરિવાર પર આફત આવી પડે છે. ઉલ્લેખનીય બાબત છે કે સાહિલ મુનશીએ રોજાની હાલતમાં હતા અને તેમને પરિવારમાં 7 વર્ષની દીકરી અને 3 વર્ષનો દીકરો છે. Reporter Ravi Saiyed, Tehelka news.